બનાસકાંઠા જિલ્લાના ડીસામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા મહિલા સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા મહિલા સશક્તિકરણ પ્રોગ્રામ આજે ડીસા ખાતે રખાયો હતો, જેનું કારણ આજની નારી અસુરક્ષિત છે, ચિંતા, ડર, ભય અને તણાવમાં જીવી રહી છે. આજે મોબાઈલ યુગ છે, ઇન્ટરનેટનો જમાનો છે, દરેક પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે, પરંતુ આમ જોવા જઈએ તો ઘણું બધું સ્ત્રીઓએ પોતાના જીવનમાં ઠહેરાવ કરેલો છે અને વિકાસ પણ કર્યો છે. જો કે બ્રહ્માકુમારીના હસુમતીબેને જણાવ્યું હતું કે નારીઓએ બાહ્ય વિકાસ અને બૌદ્ધિક વિકાસ ખૂબ જ કર્યો, પરંતુ આંતરિક વિકાસ હોવો જોઈએ. આજની નારી શક્તિમાં જોવા મળતો નથી, જેના કારણે આજે જે જોઈએ છીએ તે આજના સમયમાં દરેક પ્રકારના ડિપ્રેશનમાં સ્ત્રીઓ જઈ રહી છે અને તે જ કારણે ઘરમાં કામ, ક્રોધ, મોહ અને અહંકારના કારણેથી વશ થઈને સ્ત્રીઓ ઘરમાં લડાઈ ઝઘડાનું કારણ બનતી હોય છે. રોજે રોજ કેટલાય ડાયવોર્સ થતા હોય છે અને આજે સ્ત્રીઓના ઘર તૂટી રહ્યા છે. ત્યારે ઘર ન તૂટે, ઘર મંદિર બને અને તે હેતુથી આજે ડીસામાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા મહિલા સશક્તિકરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ અને આજની નારીઓમાં જે સુસુપ્ત શક્તિઓ રહેલી છે તેને તે જાગે અને ઘર એક મંદિર બને, ઘરમાં રહેતા સભ્યો સાથે હળી મળી પ્રેમથી રહે તેવા સારા ભાવથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આ મહિલા સશક્તિકરણ કરણનો પ્રોગ્રામ આજે કરવામાં આવ્યો છે, કારણ કે આજની નારી અસુરક્ષિત છે, ચિંતા છે, ડર છે, ભય છે અને તણાવમાં જીવી રહી છે. આજકાલના જે મોબાઈલ અને ઇન્ટરનેટના જમાનાની અંદર કે બધા જ સેટ વસાવી દીધા, આજે બધી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે અને આમ જોવા જાઓ તો ઘણો બધો નારીઓએ જે પોતાના જીવનની અંદર ફેલાવો પણ કર્યો છે, વિકાસ પણ કર્યો છે. તો બાહ્ય વિકાસ કે ભૌતિક વિકાસ તો ખૂબ કરી લીધો, પણ આંતરિક વિકાસ જે હોવો જોઈએ એ આજની નારી શક્તિની અંદર નથી. એના કારણે આજે જોઈએ છે કે અત્યારના સમયની અંદર એ જ નારી આજે ધીરે ધીરે ડિપ્રેશનમાં જઈ રહી છે અને એના જ કારણે ઘરની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકારથી વશ થઈ અને આ નારીના ઘરની અંદર રોજ લડાઈ ઝઘડા થાય છે. રોજે આજે કેટલા ડાયવોર્સ લેવાય છે, આજે કેટલાના ઘર તૂટી રહ્યા છે. તો એ ઘર સુરક્ષિત રહે, ઘર મંદિર બને એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે કે નારી અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને જગાડે અને અંદર આજે ઘર એક મંદિર બને, ઘરની અંદર રહેલા જે પણ અંદર સભ્યો છે એ બધા હળીમળી અને પ્રેમથી રહે એવા ભાવથી આજે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં.
ચિરાગશ્રી માળી સાથે bureau report, today Gujarati news.